રાજકોટ ખાતે બેઠેલા વિદ્યુત સહાયકના સમર્થનમાં એન.એસ.યુ.આઈ દ્વારા વિદ્યુત મંત્રીના પોસ્ટરનું દહન કરી દેખાવ કરવામાં આવ્યો હતો. રાજકોટ ખાતે વિદ્યુત સહાયની ભરતીના ઉમેદવારના સમર્થનમાં ભાવનગર એન.એસ.યુ.આઈ દ્વારા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના પોસ્ટર બાળી ઉગ્ર દેખાવ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ એન.એસ.યુ.આઈ મહામંત્રી ગિરિરાજસિંહ વાળા, યુવક કોંગ્રેસના પૂર્વ વિધાનસભા પ્રમુખ દિલીપભાઈ લાખાણી, કોંગ્રેસ મહામંત્રી યશપાલસિંહ ગોહિલ અને એન.એસ.યુ.આઈ ઉપપ્રમુખ અભિજીતસિંહ ચુડાસમા સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિદ્યાર્થીઓને ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો. ભરતીમાં થતા ગોટાળા બંધ કરો, બંધ કરો. હાય રે ભાજપ, હાય હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ,
હાય રે ભાજપ, હાય રે ભાજપ,
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીઓને.
ગિરિરાજસિંહ વાળા, પ્રદેશ મહામંત્રી, ગુજરાત એન.એસ.યુ.આઈ. છેલ્લા બે દિવસથી વિદ્યુત સહાયકની ભરતીમાં પરીક્ષા પાસ કરેલા વિદ્યાર્થીઓ રાજકોટ જીઈબી ઓફિસ ખાતે ધરણા ઉપર તેની અમુક માંગ સાથે બેઠા છે કે વેઇટિંગ લિસ્ટની સમય મર્યાદામાં વધારો કરવામાં આવે, તેમજ જીએસઓ ફોર મુજબ એ લોકોનું વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવે. એના અનુસંધાને ગુજરાત એન.એસ.યુ.આઈ દ્વારા તમામ શહેરોમાં આ વિદ્યાર્થીઓ સતત બે દિવસથી ધરણા ઉપર બેઠા છે, ભૂખ હડતાલ ઉપર બેઠા છે. છતાં પણ આ ગુજરાત રાજ્યની શહેરી સરકાર દ્વારા તેમને કોઈ પ્રતિક્રિયા ન આપવામાં આવતી હોવાથી આજરોજ સમગ્ર ગુજરાતમાં એન.એસ.યુ.આઈ દ્વારા વિવિધ રચનાત્મક કાર્યક્રમો કરી વિદ્યાર્થીઓને ન્યાય આપવાનો પ્રયત્ન કરવામાં આવશે.